ગુજરાતી એટલે ફક્ત ફાફડા અને જલેબી બસ, આવું બોલતા નહીં હો કોઈ દિવસ. દાળ અમારી મીઠી હોય અને સાથે અમારી જીભ પણ આખા ભારતને ગમે છે અમારી હિન્દી બોલવાની રીત પણ. કોઈ સામે મળે તો કેમ છો પૂછે અને વટની વાત આવે તો હાથ જાય મૂછે. મહેમાન ગતિની વાત આવે તો ભગવાન પણ વખાણ કરે અને બહાર ફરવા જવાનું હોય ને તો થેલા પેલા થેપલાના થપ્પા ભરે. અને જુઓ તમે, ફળોનો રાજા કેસર, ઉનાળામાં કેરી ફોર અ સીઝન છે. ગુજરાતી થાળીની જમાવટ એવી કે અહીંયા થાલા નહીં, થાલી ફોર અ રીઝન છે. ઘણીવાર બને કે થોડું મારું થોડું તારું, પણ બની જાય છે બધા આપણા. જ્યારે વાત આવે ભજવામાં શામળા, નાસ્તામાં ચા અને ફાફડા અને રહેવામાં આપણા ગામડા. અરે ફાઈવ સ્ટાર હોટલ ટૂંકી પડે એવા વાડીમાં પ્રોગ્રામ બનાવે અને ભજીયા અને શાક પૈસા દેતા ન મળે એવું એવું ત્યાં બનાવે. અને અમારે કેવું છે કે બધી વાનગીમાં કેચઅપ નહીં, ચટણી જોઈએ, ચાની પ્યાલી છલકવી જોઈએ. આ વાત બધામાં તબકવી જોઈએ કે ગુજરાતી ભાષા બધે મહેકવી જોઈએ. પાછા કે કે છાસ અમારું દેશી બિયર છે, દીવ અને દમણ અમારું પિયર છે. જો ખાઈ લે કોઈ માના સમ તો કહી દે કે આ વાત ક્લિયર છે. આટલું જ્યાં બોલીએ ત્યાં ગજગજ ફૂલે છાતી કે આ મારું ગુજરાત અને હું ગુજરાતી. જય જય ગરવી ગુજરાત.